Har Har mahadev મિત્રો, જય શંકર ભગવાનની જય કરીને અમે તો ગયા હતા ભાઈ મહેસાણા. અને કીધું નાનકડું અમે શૂટિંગ કરી લેવીને એમ કરીને જો ત્રણ સવારીમાં ગાડીમાં જ આવી સવી. બીક તો હતી કે પોલીસ પકડાઈ લે, પણ કે આડી ન મળી, શંકર ભગવાનના આશીર્વાદ હતા એમ કરી નીરવભાઈને દઈ દીધો તે ઘોડો હાથમાં. મેં કીધું તમે હકાવો આજ. તો નીરવભાઈ હે ધબધબાટી બોલાવે જાય છે, હોય હો જો જાય, જો ખટારો આગળ કર્યો ના હા જો આ નીરવભાઈ છે. મેં કીધું નીરવભાઈને આપણે બતાવી એમ એ ઘોડો હાકે તો શું કહેવાય કે જેમ તેમ વ્યક્તિ હોય એમ કરીને આમ એવા શિવાલા સર્કલ આવી ગયા. શિવાલા સર્કલ આવ્યા, શિવાલા સર્કલથી સીધે સીધા આમ જો સીધે સીધું જ જવાનું, રોડ ક્યાંય મૂકવાનો જ નહીં. રાધનપુરથી એક જરીક વળવાનું છે એટલે ડાયરેક્ટ કાશી વિશ્વનાથ છે. અમે કોલેજથી જગુદણથી નીકળ્યા હતા અને ત્યાંથી તો આ ગેટ આવી છે અને ત્યાંથી તો આગળ આગળ રસ્તો આવે છે. મેં કીધું આ શોરૂમ દેખાડ દો, કોઈને ગાડીઓ લેવી હોય તો હમણાં નવી નવી ગાડીઓ આવી છે, કંઈ ઘટે નહીં એવી બધી. મારુતિમાં જઈજો. આમ મેં તો શું કે બહારથી અમે જોઈએ તો આ ટાટા મોટર છે, ટાટા મોટરનો શોરૂમ છે. ત્યાંથી જરીક આવે એટલે અશોક લેલન્ડનો આવે. અને ત્યાંથી હું એક તમને મિત્રો વસ્તુ મસ્ત મસ્ત જો આમ આમ કંઈ ઘટે નહીં એવું દેખાડવા જઈ રહ્યો છું. આ જો ઓશોનો આશ્રમ દેખાડવાનો. તમે કીધું આ મહેસાણામાં ઓશોનો આશ્રમ એવો હતો. આમ જો જેને જાવ પૂગી જજો. મિત્રો કે મારે મહાદેવ મંદિર આવે. મેં કીધું આ લઈ લો આવવા છે, અમારે પહેલાં એ પૂગ્યું હતું. પછી એ જો ગયા ને મેં કીધું આ દે અમારે ભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કંઈ ઘટ્યા નહીં હો. મહેસાણામાં રહેવાની તમને મજા આવે, કંઈક ને કંઈક નવું બનતું જ હોય એમાં. એ કંઈક તો પુલ બનતો હતો, મેં તમને દેખાડ્યું. આ છે બહુ મોટો, ક્યાંય જોયો નહીં એવડો મોટો લાંબો રોડ છે, આમ પહોળો ને કંઈ ઘટે નહીં. ટ્રાફિક તો આમ નડે જ નહીં, ગમે એટલું વાહન લાવવાનું છૂટ મહેસાણામાં. ઓ એ મહેસાણા મોજીલું. તો આ મહેસાણા છે, અમે જાવી છે ધબધબાટી તગોમાં લઈને ધબધબાટી ધબ. નીરવ કે આમ તો આ રિલાયન્સ ડિજિટલ છે, એની આમે ક્રોમા, તો આમ ક્રોમા છે, બધુંય છે. એ દરેક મોઢેરાની ચોકડી આવે ને એની પહેલાં આવે એ બધુંય. ત્યાંથી અમે આ ગયા આગળ સીધા મહાકાળી જ્વેલર્સ, ત્યાંથી હોનું લઈ લેજો, જેની પાસે પૈસા હોય એ હમણાં ધનતેરસ જે આવે એ ત્યારે લઈ લેજો. અને જો પણ હું કહેતો તો હું કે ટ્રાફિકનું ને ટ્રાફિક નથી, પણ અમે થોડુંક ધીમું હાંકવું પડે. પછી અમે નીરવનો સર હતા એની વાટ જોવા ઘડીક કરું કે રાહ જોઈને ઊભા હતા મહેસાણામાં. તો આ પછી એક મને વસ્તુ દેખાણું, આમ સાફ કરવાનું મશીન. જો આ સાફ કરી દે, જો આમ બાયુને જો આમ ઘરે જોતું હોય તો લઈ જજો. આ બહુ સાફ કરવાનું ઓલું થતું હોય તો, પણ હમાહે નહીં રૂમમાં, એક જરીક વિચાર લેજો. આમ જો રોડ સાફ કરવાનું હતું. અને પછી અમે આવી ગયા કાશી વિશ્વનાથ મંદિરે. આ હા હા, મંદિર હતું, લાઇનમાં વારો આવી ગયો. મારો પહેલો વારો આવ્યો હતો, મેં કીધું જરીક શૂટ કરી લેવી એમ. આમ મારું તો કોઈ વિચાર નહોતો, પણ આમ જરીક કરી લેવી આમ. બહુ મસ્ત વ્યૂ હતો. હેઠો વારો આવ્યો હતો, પણ આમ શું કહેવાય બેસી ગયા હતા. અને આ બધા સેવકો હતા એ બધા બેહાડતા હતા કે ભાઈ આમ આમ બેસી જાઓ. અને આરતી ઘડીક વારમાં થતી ગઈ હતી. ને આમ જો આ સેવાભાવી બધા હતા ને અમે વ્યવસ્થા તૂટે નહીં ને એટલે એ બધું કરવું પડે. અને મસ્ત એવું આમ જો આ હા પબ્લિક જો આમ હમાય નહીં એટલું પબ્લિક હતું. પછી આ જો હર હર મહાદેવની જય.
એવું છે. અને પછી ડાયરેક્ટ અમે આ જો સ્વીટીસ પબ્લિક ડાયરેક્ટ આરતી લેવા પૂગીને આરતીમાં ડાયરેક્ટ આ લાયન લાયન છે આપણો, હમણાં આગળ વારો આવે એટલે બધાને દર્શન કરાવજો ભાઈ. કાશી વિશ્વનાથના બધાય દર્શન કરી લેજો. મહેસાણાનું ફેમસ મંદિર છે અને પોઠિયા મહારાજ છે. પોઠિયા મહારાજની શિવની ભગવાનની સામે ને ભગવાન એમ ફેમસ મંદિર છે. અને આ દાદા કહેશે કે ભાઈ ધક્કા મૂકી કરતા નહીં, બાયું બહુ કરે છે. એટલે બાયું તમે ભાઈ મંદિરે જાઓ એટલે ખાસ ધ્યાન રાખજો કે ધક્કા મૂકી ન કરીને બધાનો વારો આવવા દેવો. પછી ત્યાંથી આ એક જનરલ વ્યૂ છે નીચે આવીને, અને આરતી બારતી બધે લઈ લઈ લીધી ને પછી ત્યાંથી પેંડાનું વિતરણ હતું, પ્રસાદમાં પેંડા હતા, તો અમે કીધું પેંડા લઈ લેવી. અને પછી અમે કીધું થોડુંક ઘણું શૂટ કરી લેવી. આખે આખું આ વ્યૂ છે, બહુ મસ્ત મંદિર છે. એકવાર તો મહેસાણામાં આવો તો કાશી વિશ્વનાથના દર્શન કર્યા વગર જવું નહીં એવી મારું સૂચન છે. આમ જુઓ તમે, આમ જો એક નંબર મંદિર છે, મજા જ આવે ને શંકર ભગવાનની હાજર હાજર હો ભાઈ ત્યાં. અને પછી જો આ પેંડાનું વિતરણ થતું હતું, આ હા હા, અમે તો પ્રસાદ લઈ લીધી. થોડીક વાર વિચાર આવ્યો, સોમવાર હું રહ્યો હતો તો મેં કીધું ખાવું કે નહીં, ખાવું કે નહીં, તો મારો મિત્ર નીરવ કે ખાઈ લે. પછી જો આ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર ક્યાં આવ્યું છે હું જરાક તમને દેખાડી દઉં. આ છે કાશ, જો આ છે ને સામે છે શાહીબાગ ટાઉનશીપ, એની ડાયરેક્ટ બાજુ. પછી અમારા તગામાં ડાયરેક્ટ ઘટી ગયું પેટ્રોલ ને પેટ્રોલ પુરાવા પૂગી ગયા. જો નીરવ ટાંકી ખોલે છે. અને પછી ડાયરેક્ટ આ પટેલ જવેલર્સ, પટેલ જવેલર્સની આગળ ડાયરેક્ટ આ રાધનપુર ચોકડી આવી ગઈ છે. બસ રાધનપુર ચોકડીથી અમે અમારો આ વ્લોગ છે નાનો એવો સમાપ્ત કરશું. કે મેં કીધું દેખાડ દઉં, રાધનપુર ચોકડી ઇન્જેક્શનવાળું સર્કલ છે, ત્યાંથી અમારો બ્લોગ સમાપ્ત કર્યો છે અને અમે નીકળી જવા રહી છે હોસ્ટેલ. જય માતા.